થોડા સમયમાં રેલી સ્વરૂપે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma અહીં પહોંચશે અને મારી પાછળ આપ જોશો તે સ્ટેજ પર થોડા સમયની અંદર આ સમગ્ર કાર્યક્રમની શરૂઆત થશે. તે પહેલા તમામ એ નેતાઓ અહીં પહોંચી ચૂક્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મુળુભાઈ બેરા પહોંચ્યા છે, કુંવરજીભાઈ બાવળિયા અહીં પહોંચ્યા છે, પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ અહીં પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીએ. ઋષિભાઈ છે. ઋષિકેશભાઈ, જગદીશભાઈ વિશ્વકર્મા, તમારી એમની મિત્રતા ઘણી, તમે મિત્ર તરીકે ઘણીવાર એમને સંબોધતા હોય છો, હવે પ્રદેશ અધ્યક્ષ બની રહ્યા છે, શું કહેશો આપ?
અમે દરેક અમારા કાર્યકર્તાને મિત્ર જ ગણીએ છીએ અને પરિવારનો સભ્ય સમજીએ છીએ. એટલે સંબોધન દરેક કાર્યકર્તા માટે કોઈ પણ પ્રકારના મનોભાવ, મનોદશા એક પરિવારના સભ્ય તરીકે જ હોય છે. એટલે સ્વાભાવિક છે, જગદીશભાઈ બુથના કાર્યકર્તાથી લઈ અને પ્રદેશ અધ્યક્ષ સુધીની સફરની અંદર, અને જ્યારે હું અમદાવાદનો પણ પ્રભારી છું અને સાથે અમદાવાદના પ્રમુખ પણ રહ્યા છે, એટલે અમદાવાદની તમામ ભૂગોળથી અને મંત્રી તરીકે જ્યારે રાજ્ય સરકારમાં હતા એટલે અમદાવાદના વિષયો લઈને અનેક વખત એમની સાથે વાત કરવાની થતી હતી. એટલે સ્વાભાવિક છે, અમદાવાદના પ્રભારી અને અમદાવાદ મત વિસ્તારમાંથી આવેલા મંત્રી તરીકે અમારે એમની સાથે વધારે મળવાનું થતું એ સ્વાભાવિક છે.
ખાસ જગદીશભાઈ અમદાવાદ શહેરના બે ટર્મ સુધી શહેર પ્રમુખ. અમદાવાદ શહેર એવું છે કે ખાસ મહેનત માગી લે તે પ્રકારનું મહાનગર માનવામાં આવે છે અને તેના કારણે સંગઠનનો પણ એમનો એ પ્રકારનો બહોળો અનુભવ, સહકારમાં પણ તેઓ સંગઠનની કામગીરીને પણ પ્રાધાન્ય કઈ રીતે મળે તે માટેના પણ પ્રયાસ કરતા હતા. કઈ રીતે આગામી દિવસોની તેમની કાર્ય જે કાર્ય સફર જે છે તેને આપ જોવો છો?
કુશળ સંગઠક તરીકે બૂથથી લઈ અને અધ્યક્ષ સુધી પહોંચ્યા હોય એટલે એમનામાં કામ લેવાની ક્ષમતા, કામ કરવાની ક્ષમતા અને સરકારની વાતો અને સંગઠન બનાવવાની એમની શક્તિ, આ બંને અભૂતપૂર્વ છે. એટલે ચોક્કસ સફળતામાં કોઈ શંકાને સ્થાન નથી.
કુંવરજીભાઈ બાવળિયા પણ છે. કુંવરજીભાઈ, કંઈક તો આજ બોલવું પડે, શું કહેશો જગદીશભાઈ વિશ્વકર્મા?
જગદીશભાઈ એક અમારા મંત્રીમંડળના સાથી મંત્રી તરીકે અમે કામ સાથે કર્યું છે. ભૂતકાળમાં જગદીશભાઈએ અમદાવાદમાં પાર્ટીના પ્રમુખ તરીકે અને સંગઠનમાં ખૂબ લાંબો અનુભવ એમને છે. એ સૌને સાથે ચાલે અને લઈને ચાલે એવી વ્યક્તિ, સરળ વ્યક્તિત્વ અને ગુજરાતની અંદર બક્ષી પંચની ચોપન ટકા જેવી વસ્તી એનું પ્રતિનિધિત્વ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે કરશે. એટલે એમને મને અનુભવ છે કે એ વ્યક્તિ સરળ અને સૌને સાથે રાખે ચાલે એવી વ્યક્તિ. આવતા દિવસોમાં ભારતીય જનતા પક્ષનું પ્રદેશનું સંગઠન ખૂબ મજબૂત બને એ માટેના પૂરા એ પ્રયાસ ભૂતકાળમાં અનુભવને આધારિત કરશે જ તે, અને ખૂબ સારું ભારતીય જનતા પક્ષનું માળખું બનશે.
ખાસ ઓબીસી સમાજમાંથી આવે છે, ખાસ બહોળો સમુદાય, આપ પણ એ જ સમાજનું પ્રતિનિધિત્વ કરો છો.
જ્ઞાતિગત ફેક્ટર પણ રાજકારણની અંદર મહત્વનું બનતું હોય છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા?
નહીં, આજે ગુજરાતની અંદર જે ચોપન ટકા બક્ષીપંચની વસ્તી છે, સ્વાભાવિક બક્ષીપંચના લોકો એવું પણ ઈચ્છતા હોય કે અમારી કોઈક વ્યક્તિ, બક્ષીપંચની એક વ્યક્તિ કાં તો સરકારમાં અથવા તો સંગઠનમાં કોઈક મહત્વના સ્થાન પર હોય તો એ સમાજનું પણ વર્ચસ્વ રહે, પ્રતિનિધિત્વ રહે એવું સ્વાભાવિક ઈચ્છતા હોય છે. એ પૈકીના ઓબીસી સમાજમાંથી, બક્ષીપંચના સમાજમાંથી જગદીશભાઈ આવે છે, એટલે ચોક્કસ એક એ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે એક જે મજબૂત નેતૃત્વ પૂરું પાડશે એમાં કોઈ શંકા નથી.
કુરજીભાઈ બાવળિયા સહિતના તમામ એ નેતાઓ અહીં પહોંચ્યા છે. સીજે ચાવડા પણ છે, મુળુભાઈ બેરા પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. મુળુભાઈ, જગદીશભાઈ વિશ્વકર્મા આપના સાથી મંત્રી પણ ખરા રાજ્ય સરકારના મંત્રીમંડળમાં, કઈ રીતે આજની આ જે ઘડી છે તેને જોઈ?
આજે જગદીશભાઈ વિશ્વકર્મા નવા પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે, એનો અમને બધાને કાર્યકર્તાઓને એક અનેરો ઉત્સાહ છે, કેમ કે એને સંગઠનમાં ખૂબ નાની વયથી કામ શરૂ કર્યું હતું અને હમણાં તો અમારી સાથે મંત્રીમંડળમાં પણ અમે એને નજીકથી કામ કરતા જોયા છે, તો ખૂબ અભ્યાસુ, મહેનતુ અને ખૂબ ઉત્સાહપૂર્વક રીતે કોઈ પણ કામ હોય એમાં એ હંમેશા કંઈ નવું કેવી રીતે કરી શકાય એના માટે સતત એ પોતે કામ કરતા હોય છે. આજે સહકારથી સમૃદ્ધિનો જે વિષય હતો, એમાં જે અલગ અલગ મંત્રાલયો હતા, એમાં સમગ્ર ગુજરાતમાં એની દરેક જિલ્લામાં પ્રવાસ કર્યો, દરેક ગામ સુધી સહકારી મંડળીનું માળખું છે એ વધુ મજબૂત બને અને સહકારી મંડળીના માધ્યમથી ખરા અર્થમાં સમૃદ્ધિ આવે ગ્રામ્ય વિસ્તારમાં, એ પ્રકારનું કામગીરી એની કરી છે અને સંગઠનમાં પણ એ જ રીતે ખૂબ સારું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધારે મજબૂત બનશે.
મુળુભાઈ બેરા રાજ્ય સરકારના મંત્રી, તમામ એ મંત્રીઓ અહીં પહોંચ્યા છે. અન્ય કેટલાક નેતાઓ પણ અહીં પહોંચ્યા છે. ધવલ પટેલ સાંસદ જે છે તે પણ અહીં પહોંચ્યા છે. પ્રદીપસિંહ વાઘેલા પૂર્વ સંગઠનના મહામંત્રી, તેઓ પણ અહીં પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બાપુ, Jagdish Vishwakarma પ્રદેશ અધ્યક્ષ તરીકે આજે તેઓ ચાર્જ સંભાળશે તે પહેલા પ્રદીપસિંહ વાઘેલા પણ પ્રદેશ કાર્યાલય કમલમની અંદર આપને આ ટીવી સ્ક્રીનની અંદર દેખાઈ રહ્યા છે. તો તમામ એ પ્રદેશના નેતાઓ ખાસ અત્યારે પ્રદેશ કાર્યાલય કમલમના આ કાર્યક્રમ સ્થળ પર જોવા મળી રહ્યા છે, અહીં નજરે પડી રહ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બાપુ,
વિશાલ વિશાલ વિશાલ.
જગદીશભાઈ પ્રદેશ પ્રમુખ તરીકે.
જગદીશભાઈને ખૂબ ખૂબ શુભકામના. બૂથના કાર્યકર તરીકે જવાબદારી નિભાવીને મહાનગરના અધ્યક્ષ તરીકે યશસ્વી કામગીરી સંગઠનની સુપેરે એમને પાર પાડી છે. ધારાસભ્ય તરીકે વિસ્તારની જનતાનું અસામાન્ય સેવા કરી છે. રાજ્યમાં મંત્રી તરીકે ખૂબ સફળતાપૂર્વક એ કામગીરી કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં સરકાર અને સંગઠન બંનેનો અનુભવી વ્યક્તિ એવા જગદીશભાઈ વિશ્વકર્માને જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જવાબદારી મળી ત્યારે કાર્યકર તરીકે એમને હું શુભકામના પાઠવું છું અને સંપૂર્ણ વિશ્વાસ છે કે એમના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત બનશે.
જી, પ્રદીપસિંહ વાઘેલા પણ તેમને શુભેચ્છા પાઠવી રહ્યા છે, શુભકામના પાઠવી રહ્યા છે. અન્ય ઘણા ધારાસભ્યો, સાંસદો પણ આ સભા સ્થળની અંદર, કાર્યક્રમ સ્થળની અંદર પહોંચ્યા છે. ધવલ પટેલ અહીં પહોંચ્યા છે, વલસાડના તેઓ સાંસદ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ધવલભાઈ, હવે દક્ષિણ ગુજરાતનું જે પ્રદેશ પ્રમુખનું પ્રતિનિધિત્વ હતું તે હવે શિફ્ટ થયું અને મધ્ય ગુજરાત તરફ આવી રહ્યું છે. અમદાવાદના જગદીશ પંચાલ નવા પ્રદેશ અધ્યક્ષ બની રહ્યા છે, કઈ રીતે આપ જોવો છો? ખાસ યુવા પ્રદેશ અધ્યક્ષ તરીકે પણ તેને સંબોધિત કરી શકાય, આપ પણ યુવા સાંસદ છો, શું કહેશો?
જી, અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટી માટે એક ઐતિહાસિક અને મોટો દિવસ છે, કારણ કે અમને અમારા નવા પ્રદેશ અધ્યક્ષ આજે મળી જવા છે. અમારા જગદીશભાઈ વિશ્વકર્મા બૂથ લેવલ કાર્યકર્તાથી થઈને એક એક પગથિયા ચડીને ધારાસભ્ય, મંત્રી અને આજે અમારા પ્રદેશ પ્રમુખ બતાવે છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી જ એવી પાર્ટી છે જ્યાં નાનો બૂથ લેવલનો કાર્યકર્તા પણ પ્રદેશ અધ્યક્ષ બની શકે છે. યુવા છે, સક્ષમ છે, બધી રીતનો અનુભવ છે. એનાથી અમારા ભારતીય જનતા પાર્ટીના પૂરા ગુજરાતભરના જે કાર્યકર્તા છે એમાં એકદમ હોશ અને ઉમંગ છે. અમારા દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, દરેક જગ્યાએ કાર્યકર્તા એકદમ ખુશ છે અને અમને સો ટકા ખાતરી છે કે આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી બૂથ લેવલ પર હજુ પકડ જમાવશે અને આવનારી ચૂંટણીઓમાં હજુ સારી રીતે ઉત્તીર્ણ થવાના છે.
તો તમામ એ પ્રદેશના નેતાઓ અત્યારે શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે, તેમને મળવા માટે પહોંચ્યા છે. થોડા જ સમયની અંદર તે રેલી સ્વરૂપે અહીં પહોંચશે અને મુખ્ય કાર્યક્રમ સ્થળ જે છે ત્યાં મુખ્ય કાર્યક્રમ પણ શરૂ થશે. પ્રદેશના એ તમામ શીર્ષસ્થ નેતૃત્વ, પ્રદેશના સંગઠનના હોદ્દેદારો, રાજ્ય સરકારના મંત્રીમંડળના તમામ એ સભ્યો હાલ પ્રદેશ કાર્યાલય કમલમની અંદર જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વિગતો મેળવતા.